જય શ્રી રામ મિત્રો, રામાયણ એ માત્ર એક ગ્રંથ નથી, પણ જીવન જીવવાની કળા છે. શું તમે પ્રભુ શ્રી રામના જીવન અને રામાયણના ગૂઢ રહસ્યો વિશે જાણો છો? આજના ખાસ વિડીયોમાં અમે તમારા માટે લાવ્યા છીએ રામાયણના 50 એવા પ્રશ્નો જે દરેક હિન્દુએ જાણવા જોઈએ. તમારી ભક્તિ અને જ્ઞાનની કસોટી કરવા તૈયાર થઈ જાઓ. ચાલો શરૂ કરીએ આ જ્ઞાનપ્રદ સફર. 1. રામાયણ ગ્રંથની રચના કયા ઋષિએ કરી હતી? જવાબ: મહર્ષિ વાલ્મીકી. 2. ભગવાન શ્રીરામનો જન્મ કયા નગરમાં થયો હતો? જવાબ: અયોધ્યા. 3. રાજા દશરથના સૌથી મોટા પુત્રનું નામ શું હતું? જવાબ: શ્રીરામ. 4. શ્રીરામની માતાનું નામ શું હતું? જવાબ: કૌશલ્યા. 5. લક્ષ્મણની માતાનું નામ શું હતું? જવાબ: સુમિત્રા. 6. ભરતની માતાનું નામ શું હતું? જવાબ: કૈકેયી. 7. શત્રુઘ્નની માતાનું નામ શું હતું? જવાબ: સુમિત્રા. લક્ષ્મણ અને શત્રુઘ્ન બંને જોડિયા ભાઈઓ હતા. 8. રાજા દશરથ કયા વંશના રાજા હતા? જવાબ: ઇક્ષ્વાકુ વંશ, સૂર્યવંશ. 9. શ્રીરામના ગુરુ કોણ હતા જેમને ત્યાં તેઓ શિક્ષણ લેવા ગયા હતા? જવાબ: વશિષ્ઠ મુનિ. 10. સીતાજીના પિતાનું નામ શું હતું? જવાબ: રાજા જનક. 11. સીતાજી કયા રાજ્યના રાજકુમારી હતા? જવાબ: મિથિલા. 12. શ્રીરામે જનકપુરીમાં કયું ધનુષ તોડ્યું હતું? જવાબ: શિવધનુષ પિનાક. 13. શ્રીરામની પત્નીનું નામ શું હતું? જવાબ: સીતાજી. 14. લક્ષ્મણની પત્નીનું નામ શું હતું? જવાબ: ઉર્મિલા. 15. ભરતની પત્નીનું નામ શું હતું? જવાબ: માંડવી. 16. શત્રુઘ્નની પત્નીનું નામ શું હતું? જવાબ: શ્રુતકીર્તિ. 17. કઈ દાસીના કહેવાથી રાણી કૈકેયીએ રામનો વનવાસ માંગ્યો હતો? જવાબ: મંથરા. 18. શ્રીરામને કેટલા વર્ષનો વનવાસ ભોગવવો પડ્યો હતો? જવાબ: 14 વર્ષ. 19. વનવાસ દરમિયાન શ્રીરામ સાથે કોણ કોણ ગયું હતું? જવાબ: સીતાજી અને લક્ષ્મણ. 20. વનવાસની શરૂઆતમાં રામે કઈ નદી પાર કરી હતી? જવાબ: ગંગા નદી. 21. અયોધ્યા કઈ નદીના કિનારે આવેલું પવિત્ર શહેર છે? જવાબ: સરયુ નદી. 22. વનવાસ દરમિયાન રામ કયા સ્થળે પર્ણકુટી બનાવીને રહ્યા હતા? જવાબ: પંચવટી. 23. શ્રીરામે કઈ રાક્ષસીના નાક અને કાન કાપી નાખ્યા હતા? જવાબ: શૂર્પણખા. લક્ષ્મણે કાપ્યા હતા. 24. રાવણ કયા દેશનો રાજા હતો? જવાબ: લંકા. 25. રાવણના પિતાનું નામ શું હતું? જવાબ: વિશ્રવા મુનિ. 26. રાવણની માતાનું નામ શું હતું? જવાબ: કૈકસી.
27. સીતાજીનું હરણ કરવા માટે રાવણે કોની મદદ લીધી હતી? જવાબ: મારીચ સોનાનું હરણ બનીને આવ્યો હતો. 28. રાવણે સીતાજીનું હરણ કયા વેશમાં કર્યું હતું? જવાબ: સાધુના વેશમાં. 29. સીતાજીને બચાવવા માટે કયા પક્ષીએ રાવણ સાથે યુદ્ધ કર્યું હતું? જવાબ: જટાયુ. 30. રાવણે સીતાજીને લંકાના કયા સ્થળે રાખ્યા હતા? જવાબ: અશોક વાટિકા. 31. હનુમાનજી કોના પુત્ર હતા? જવાબ: અંજની અને કેસરી, પવનપુત્ર પણ કહેવાય છે. 32. રામ અને હનુમાનજીની પ્રથમ મુલાકાત કયા પર્વત પર થઈ હતી? જવાબ: ઋષ્યમૂક પર્વત. 33. વાનરરાજ સુગ્રીવના મોટા ભાઈનું નામ શું હતું? જવાબ: વાલી. 34. હનુમાનજીએ લંકા કોની પૂંછડીથી સળગાવી હતી? જવાબ: પોતાની પૂંછડીથી. 35. લંકા જતી વખતે હનુમાનજીએ કયા સમુદ્રને ઓળંગ્યો હતો? જવાબ: હિન્દ મહાસાગર. 36. રામસેતુનું નિર્માણ કયા બે વાનરોની દેખરેખ હેઠળ થયું હતું? જવાબ: નલ અને નીલ. 37. રાવણના કયા ભાઈએ શ્રીરામનો સાથ આપ્યો હતો? જવાબ: વિભીષણ. 38. મેઘનાદનું બીજું નામ શું હતું? જવાબ: ઇન્દ્રજીત. 39. લક્ષ્મણને મૂર્છામાંથી જગાડવા માટે હનુમાનજી કઈ જડીબુટ્ટી લાવ્યા હતા? જવાબ: સંજીવની બુટી. 40. હનુમાનજી સંજીવની લેવા કયો પર્વત ઉપાડી લાવ્યા હતા? જવાબ: દ્રોણાગીરી પર્વત. 41. રામ અને રાવણ વચ્ચેનું યુદ્ધ કેટલા દિવસ ચાલ્યું હતું? જવાબ: અંદાજે 87 દિવસ, પુરાણો મુજબ. 42. રાવણનો વધ કરવા માટે રામે કયા શસ્ત્રનો ઉપયોગ કર્યો હતો? જવાબ: બ્રહ્માસ્ત્ર. 43. રાવણના વધના દિવસને કયા તહેવાર તરીકે ઉજવવામાં આવે છે? જવાબ: વિજયાદશમી, દશેરા. 44. લંકાથી અયોધ્યા પાછા આવવા માટે રામે કયા વિમાનનો ઉપયોગ કર્યો હતો? જવાબ: પુષ્પક વિમાન. 45. ભગવાન રામના બે પુત્રોના નામ શું હતા? જવાબ: લવ અને કુશ. 46. રામાયણના કુલ કેટલા કાંડ, વિભાગ છે? જવાબ: 7. 47. હનુમાનજીને બજરંગબલી કેમ કહેવામાં આવે છે? જવાબ: તેમનું શરીર વજ્ર જેવું મજબૂત હોવાથી. 48. રાવણના સસરાનું નામ શું હતું, જેણે લંકા બનાવી હતી? જવાબ: મયાસુર. 49. રામાયણ કયા યુગની ઘટના છે? જવાબ: ત્રેતાયુગ. 50. રામ રાજ્ય પાછા ફર્યા તેની ખુશીમાં કયો તહેવાર ઉજવાય છે? જવાબ: દિવાળી. તો આ હતા રામાયણના 50 મહત્વના પ્રશ્નો. આશા છે કે તમને આ વિડીયોમાંથી કંઈક નવું શીખવા મળ્યું હશે. તમારા 50માંથી કેટલા જવાબ સાચા પડ્યા તે અમને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. જો તમને આ ભક્તિમય પ્રસ્તુતિ ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. આવી જ વધુ ધાર્મિક અને જ્ઞાનવર્ધક માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું. જય શ્રી રામ.